સૃષ્ટિ અને સંસાર સંવાદ શ્રેણીમાં આપનું ફરી સ્વાગત છે.
હા.
છેલ્લા કેટલાક એપિસોડમાં આપણે પુરાતત્વ, ઇતિહાસ અને હા, એક પેલું જાસૂસી મિશન પણ જોયું.
હા, બહુ રસપ્રદ હતું એ.
<laughs> ખરેખર. પણ આજે આપણે થોડો અલગ રસ્તે જઈ રહ્યા છીએ. વિષય થોડો વૈજ્ઞાનિક જેવો છે, પણ આપણા રોજિંદા જીવન સાથે એકદમ જોડાયેલો છે. અઠવાડિયાના વારનો ક્રમ.
હમ, સાચી વાત છે. રવિવાર, સોમવાર, મંગળવાર, આ ક્રમ તો આપણે સૌ જાણીએ છીએ, વાપરીએ છીએ. ગુજરાતીમાં, હિન્દીમાં, અંગ્રેજીમાં પણ.
બરાબર. અને એ પણ ખબર છે કે આ વારના નામ ક્યાંક ને ક્યાંક ગ્રહો સાથે જોડાયેલા છે. જેમ કે સન્ડે એટલે સૂર્ય, મંડે એટલે મૂન, ચંદ્ર, સેટરડે શનિ માટે.
હા, એ તો લગભગ બધાને ખ્યાલ હોય છે.
પણ અહીં એક મોટો પ્રશ્ન છે. આપણે ક્યારેય ઊંડાણપૂર્વક વિચાર્યું છે કે આ ક્રમ રવિવાર પછી સોમવાર જ કેમ, સોમવાર પછી મંગળવાર જ, આ આ ચોક્કસ ક્રમ શા માટે?
હમ, આ સારો સવાલ છે. શું આ ખાલી એમ જ ગોઠવાઈ ગયું છે કે પછી કોઈ પરંપરા છે?
એ જ. આજે આપણે આનો જવાબ પ્રાચીન ભારતીય ખગોળશાસ્ત્રમાં શોધવાનો પ્રયત્ન કરીશું. અને ખાસ તો શ્રી નિલેશ ઓકનું જે સંશોધન છે એના આધારે.
અને એમાં જે તર્ક છે એ સમજવા જેવો છે. આ ખાલી નામકરણની વાત નથી, પણ એની પાછળ ચોક્કસ ખગોળીય ગણતરી છે, જે કદાચ કદાચ બીજે સહેલાઈથી નથી મળતી.
બરાબર. એટલે અમારો પ્રયાસ રહેશે કે આ ચર્ચા ભલે થોડી વૈજ્ઞાનિક લાગે, પણ સાવ શુષ્ક ના બની જાય.
હા, રસપ્રદ અને સરળ રાખવાનો પ્રયત્ન કરીશું. આપણે પહેલા થોડું વૈશ્વિક સ્તરે જોઈ લઈએ કે દુનિયામાં શું સ્થિતિ છે અને પછી
પછી ભારતીય ખગોળશાસ્ત્રની જે સમજૂતી છે એમાં ઊંડા ઉતરીશું.
ચોક્કસ.
તો વૈશ્વિક સંદર્ભથી શરૂ કરીએ. એક વાત તો નોંધવા જેવી છે કે દુનિયાની ઘણી સંસ્કૃતિઓમાં, યુરોપ હોય, ભારત હોય, દક્ષિણ પૂર્વ એશિયા, પૂર્વ એશિયા, આ અઠવાડિયાના વારના નામોમાં ગજબની સમાનતા છે.
હા, મોટાભાગના નામ પહેલા સાત શાસ્ત્રીય ગ્રહો કે એમના દેવતાઓ સાથે જોડાયેલા છે. સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ.
અંગ્રેજીના તો આપણે જોયા, સન્ડે, મંડે, સેટરડે તો સ્પષ્ટ છે, પણ બીજા પણ છે ને?
હા, જેમ કે ટ્યુઝડે ટીઆર, જે નોર્સ દેવતા છે, રોમન માર્સ જેવા. વેન્સડે એટલે વોડન, જે મર્ક્યુરી જેવા. થર્સડે એટલે થોર, જે જ્યુપિટર જેવા, અને ફ્રાઇડે એટલે ફ્રેયા, જે વીનસ જેવા.
ઓ, એટલે યુરોપની પ્રાચીન માન્યતાઓ પ્રમાણે. અને લેટિન ભાષાઓમાં?
લેટિન આધારિત ભાષાઓમાં પણ આ દેખાય છે, જેમ કે ફ્રેન્ચમાં માર્ડી, મંગળવાર, માર્સ પરથી, મેર્કરી, બુધવાર, મર્ક્યુરી પરથી, જ્યુડી, ગુરુવાર, જ્યુપિટર પરથી, વેનરેડી, શુક્રવાર, વીનસ પરથી.
હમ.
જો કે રવિવાર અને શનિવારના નામ ક્યારેક બદલાયેલા જોવા મળે છે.
હા, એ ઘણીવાર ધાર્મિક કારણોસર, જેમ કે પ્રભુનો દિવસ, લોર્ડ્સ ડે કે સેબેથ સેબેથ.
પણ સૌથી સૌથી વધુ આશ્ચર્યની વાત તો એ છે કે માત્ર નામ નહીં, આ વારોનો જે ક્રમ છે, રવિ, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, આ ક્રમ પણ લગભગ બધે જ
સરખો છે, બરાબર. આ મુદ્દો બહુ મહત્વનો છે.
તો પશ્ચિમી વિદ્વાનો આનું શું કારણ આપે છે?
પશ્ચિમી સ્ત્રોતો મોટે ભાગે આનો શ્રેય ગ્રીક કે બેબિલોનિયન પરંપરાને આપે છે, જેને હેલેનિસ્ટિક જ્યોતિષ કહેવાય. પણ ઘણે ભાગે અનુમાન જેવું લાગે અથવા એનું મૂળ સ્પષ્ટ નથી હોતો. પ્લુટાર્ક જેવા પ્રાચીન લેખકે પણ સવાલ ઉઠાવેલો કે ભાઈ, ગ્રહોનો કુદરતી ક્રમ, જેમ કે ગતિ મુજબ, અને આ દિવસોના નામનો ક્રમ અલગ કેમ છે? પણ એનો જવાબ ત્યારે પણ કદાચ સ્પષ્ટ નહોતો.
ઓહો, એટલે કે કારણ વગરનો ક્રમ. અને અહીં જ ભારતીય જ્ઞાન પરંપરા આવે છે, બરાબર?
બિલકુલ, કારણ કે પ્રાચીન ભારતીય ખગોળશાસ્ત્ર આ ક્રમનું એકદમ તાર્કિક અને એમ કહી શકાય કે ગાણિતિક કારણ આપે છે.
વાહ, આ તો જાણવા જેવું છે. આ કોઈ વાર્તા નથી, મતલબ?
ના ના, આ કોઈ વાર્તા નથી. આ ગણતરી અને અવલોકન પર આધારિત છે. શ્રી નિલેશ ઓકે આ જ્ઞાનને ફરીથી વ્યવસ્થિત રીતે રજૂ કર્યું છે. આપણે એમના ગ્રંથોમાં વર્ણવેલી પદ્ધતિને સમજવી પડે.
ચોક્કસ. તો ક્યાંથી શરૂઆત કરીશું?
આપણે શરૂઆત કરીએ ગ્રહ શબ્દથી. સંસ્કૃતમાં ગ્રહનો અર્થ ખાલી પ્લેનેટ નથી થતો. એનો મૂળ ધાતુ ગ્રહ એટલે પકડવું.
પકડવું.
હા, એટલે ગ્રહ એટલે જે પકડે છે અથવા પ્રભાવ પાડે છે. અઠવાડિયાના વારના સંદર્ભમાં આપણે સાત ગ્રહોની વાત કરી રહ્યા છીએ.
કયા સાત?
શનિ સેટર્ન, ગુરુ જુપિટર, મંગળ માર્સ, રવિ એટલે કે સૂર્ય સન, શુક્ર વીનસ, બુધ મર્ક્યુરી અને સોમ એટલે કે ચંદ્ર મૂન.
ઠીક છે. આ સાત ગ્રહો. હવે આમનો કોઈ ચોક્કસ ક્રમ છે જે આ વારના ક્રમ સાથે જોડાયેલો હોય?
હા, બહુ મહત્વનો ક્રમ છે. પ્રાચીન ભારતીય ખગોળશાસ્ત્રીઓએ આ ગ્રહોને એમની ગતિના આધારે ગોઠવ્યા હતા. પૃથ્વી પરથી જોતા જે ગ્રહ સૌથી ધીમો દેખાય એનાથી શરૂ કરીને સૌથી ઝડપી સુધી.
ઓહ, ગતિના આધારે.
હા, આર્યભટ્ટ જેમ કે એના કાલક્રિયાપાદ શ્લોક સોળમાં અને સૂર્ય સિદ્ધાંત ભૂગોલાધ્યાય અઠ્યોતેર જેવા ગ્રંથોમાં આ ધીમાથી ઝડપી ગ્રહક્રમની સ્પષ્ટ નોંધ છે. આ જ આપણા વારના ક્રમનો પાયો છે.
તો એ ક્રમ કયો છે? સૌથી ધીમો કયો?
એ ક્રમ છે. શનિ સૌથી ધીમો, પછી ગુરુ, પછી મંગળ, પછી સૂર્ય, પછી શુક્ર, પછી બુધ અને છેલ્લે સોમચંદ્ર, જે સૌથી ઝડપી ગણાય.
એમના પરિભ્રમણ કાળ પરથી ખબર પડે ને?
બરાબર. શનિને લગભગ ઓગણત્રીસ પોઈન્ટ પાંચ વર્ષ લાગે છે એક ચક્કર પૂરું કરતા. ગુરુને લગભગ અગિયાર પોઈન્ટ નવ વર્ષ, મંગળને એક પોઈન્ટ નવ વર્ષ, સૂર્યને તો એક વર્ષ, જ્યારે શુક્ર બસો પચીસ દિવસ, બુધ અઠ્યાસી દિવસ અને ચંદ્ર સત્તાવીસ દિવસ તો બહુ ઝડપી છે. આ ધીમાથી ઝડપીનો ક્રમ યાદ રાખજો: શનિ, ગુરુ, મંગળ, સૂર્ય, શુક્ર, બુધ, સોમ.
સમજાયું. શનિ, ગુરુ, મંગળ, સૂર્ય, શુક્ર, બુધ, સોમ. આ થયો ગતિનો ક્રમ. પણ આનાથી રવિ, સોમ, મંગળવાળો ક્રમ કેવી રીતે બને? એ સીધો સંબંધ તો નથી દેખાતો.
તમારો સવાલ એકદમ બરાબર છે. આ સીધો સંબંધ નથી, પણ અહીં એક બીજી વિભાવના આવે છે, હોરા.
હોરા એટલે અવર જેવો શબ્દ લાગે છે.
હા, હોરા એટલે કલાક. કેટલાક માને છે કે આ શબ્દ અહોરાત્ર એટલે દિવસ અને રાતમાંથી આવ્યો છે. પ્રાચીન ભારતીય પદ્ધતિ પ્રમાણે એક દિવસ અને રાતનો જે સમયગાળો છે, એટલે કે ચોવીસ કલાક, એને ચોવીસ હોરામાં વહેંચવામાં આવ્યો છે.
એટલે દિવસના ચોવીસ કલાક અને દરેક કલાકનો એક સ્વામી ગ્રહ, એવું કંઈક?
હા. બરાબર પકડ્યું. સિદ્ધાંત એમ કહે છે કે દરેક હોરા પર એક ગ્રહનું શાસન હોય છે. અને આ શાસનનો ક્રમ કયો? પેલો ગતિ આધારિત ક્રમ જ, એટલે કે શનિ, ગુરુ, મંગળ, સૂર્ય, શુક્ર, બુધ, સોમ. આ ક્રમમાં દરેક કલાકે સ્વામી બદલાય.
ઓકે.
અને સૌથી મહત્વની વાત, જે ગ્રહ દિવસની સૌથી પહેલી હોરાનો સ્વામી હોય, એટલે કે સૂર્યોદય સમયની જે પહેલી હોરા હોય, એ ગ્રહ આખા દિવસનો સ્વામી બને છે. એને કહેવાય દિનપતિ.
દિનપતિ.
અને દિવસનું નામ એ દિનપતિ પરથી પડે.
બિલકુલ, દિવસનું નામ એના દિનપતિ ગ્રહ પરથી આવે છે.
વાહ, આ તો આ તો ગણિત જેવું લાગે છે. ચાલો એક ઉદાહરણથી સમજીએ આ ચક્ર ચાલે કેવી રીતે અને પેલો રવિ સોમ મંગળવાળો ક્રમ કેવી રીતે બને.
ચોક્કસ. સમજવામાં સરળતા રહે એટલે આપણે શનિવારથી શરૂઆત કરીએ. કેમ? કારણ કે આપણા ગતિના ક્રમમાં શનિ સૌથી પહેલો, સૌથી ધીમો છે.
ઠીક છે, શનિવાર. માની લો સૂર્યોદય સવારે છ વાગે થયો.
હા, સમજવા માટે.
હા, તો શનિવારની પહેલી હોરા સવારે છ થી સાત નો સ્વામી કોણ બનશે?
શનિ.
શનિ, કારણ કે એ ક્રમમાં પહેલો છે.
બરાબર. શનિ.
હવે
બીજી હોરા સાતથી આઠનો સ્વામી.
ગતિના ક્રમમાં શનિ પછી ગુરુ, એટલે ગુરુ.
સાચું.
ત્રીજી હોરા આઠથી નવનો સ્વામી.
મંગળ.
ચોથીનો નવથી દસ.
સૂર્ય.
પાંચમીનો શુક્ર, છઠ્ઠીનો બુધ અને સાતમી હોરા બપોરે બારથી એકનો સ્વામી.
સોમ એટલે કે ચંદ્ર.
સાત ગ્રહ પૂરા થયા?
હા.
હવે સાતમા કલાક પછી શું?
ચક્ર ફરી શરૂ થાય.
બરાબર. આઠમી હોરા એકથી બેનો સ્વામી ફરીથી શનિ, નવમીનો ગુરુ, દસમીનો મંગળ, એમ આ ક્રમ શનિ, ગુરુ, મંગળ, સૂર્ય, શુક્ર, બુધ, સોમ સતત ચોવીસ કલાક સુધી ચાલ્યા કરે.
ઓકે. ઓકે, આ સમજાયું. દર કલાકે સ્વામી બદલાય પહેલા ગતિના ક્રમ મુજબ. તો શનિવારના ચોવીસ કલાક પૂરા થાય ત્યારે શું સ્થિતિ હોય? કયો ગ્રહ છેલ્લી હોરાનો સ્વામી હોય?
હમ ગણતરી કરીએ. ચોવીસ કલાક એટલે ચોવીસ હોરા અને ગ્રહોનું ચક્ર સાતનું છે. તો ચોવીસને સાત વડે ભાગીએ તો શેષ કેટલી વધે?
ચોવીસ ભાગ્યા સાત. સાત્રી એકવીસ, શેષ ત્રણ વધે.
બરાબર, ત્રણ શેષ વધે. એનો મતલબ કે સાત સાત ગ્રહોના ત્રણ ચક્ર પૂરા થઈ જાય. સાત તરી એકવીસ હોરા, એટલે એકવીસમી હોરાનો સ્વામી છેલ્લો ગ્રહ એટલે કે સોમ હશે.
હા.
તો બાવીસમી હોરાનો સ્વામી કોણ? ફરીથી શનિ. ત્રેવીસમીનો ગુરુ અને ચોવીસમી એટલે કે શનિવારની છેલ્લી હોરા સવારના પાંચથી છ નો સ્વામી કોણ થયો?
ગુરુ પછી મંગળ. એટલે શનિવારની છેલ્લી હોરા મંગળની.
બરાબર. હવે શનિવાર પૂરો થયો, દિવસ બદલાયો, આગલો સૂર્યોદય થયો સવારે છ વાગ્યે. હવે નવા દિવસની પહેલી હોરા શરૂ થઈ. આ ખરેખર તો આપણા ચોવીસ કલાકના ચક્રની પચીસમી હોરા કહેવાય. એનો સ્વામી કોણ?
છેલ્લી હોરા મંગળની હતી. મંગળ પછી ગતિના ક્રમમાં કોણ આવે? શનિ, ગુરુ, મંગળ, સૂર્ય. હા, સૂર્ય.
બિલકુલ. ચોવીસમી હોરા મંગળની એટલે પચીસમી હોરા નવા દિવસની પહેલી હોરાનો સ્વામી બન્યો સૂર્ય એટલે કે રવિ. આથી શનિવાર પછીનો દિવસ કયો બન્યો?
રવિવાર, કારણ કે એનો દિનપતિ સૂર્ય રવિ છે. અરે વાહ, આ તો આ તો ખરેખર ગાણિતિક છે. મેં ક્યારે આમ વિચાર્યું નહોતું.
છે ને કમાલની વાત? અને આ જ તર્કથી આગળ વધો.
એટલે રવિવાર પછી સોમવાર કેવી રીતે?
એ જ રીતે. રવિવારની પહેલી હોરાનો સ્વામી કોણ? સૂર્ય. હવે ચક્ર ત્યાંથી શરૂ થશે. સૂર્ય, શુક્ર, બુધ, સોમ, શનિ, ગુરુ, મંગળ. ચોવીસ હોરા પૂરી કરો. રવિવારની ચોવીસમી હોરાનો સ્વામી કોણ આવશે? ગણતરી કરશો તો એ બુધ આવશે.
ઠીક.
ચોવીસમી હોરા બુધની.
તો હવે પચીસમી હોરા, એટલે કે નવા દિવસ સોમવારની પહેલી હોરાનો સ્વામી કોણ? બુધ પછી ગતિના ક્રમમાં કોણ આવે? સોમ, એટલે કે ચંદ્ર.
માટે ત્રીજો દિવસ સોમવાર.
બરાબર. અને એ જ રીતે ગણતરી કરતા જાઓ તો સોમવાર પછી મંગળવાર, દિનપતિ મંગળ, પછી બુધવાર, દિનપતિ બુધ, ગુરુવાર, દિનપતિ ગુરુ, શુક્રવાર, દિનપતિ શુક્ર.
અને છેલ્લે શુક્રવાર પછી ફરી શનિવાર, દિનપતિ શનિ. આખું અઠવાડિયું પૂરું અને ક્રમ પણ જળવાઈ રહ્યો. રવિ, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ. અદ્ભુત.
તમે સાચા છો. આ પદ્ધતિ અઠવાડિયાના વારના નામ અને એમના આ ચોક્કસ ક્રમ પાછળનો ગાણિતિક અને ખગોળીય તર્ક પૂરો પાડે છે. આ કોઈ અનુમાન નથી.
પેલું હેપ્ટાગ્રામ જેવું કંઈક આવે છે ને, સાત ખૂણાવાળો તારો, એનાથી પણ આ ક્રમ સમજાવે છે લોકો.
હા, સર ઓલિવર લોજ જેવા વિદ્વાનોએ એનો ઉપયોગ કર્યો છે. પણ નિલેશ ઓક સાચું જ કહે છે કે એ વધુ તો ક્રમ યાદ રાખવાની એક યુક્તિ છે, એક મેનોનિક ડિવાઇસ છે. એ એ નથી સમજાવતું કે આ ક્રમ શા માટે આવ્યો.
જ્યારે આ ભારતીય પદ્ધતિ
આ શા માટેનો જવાબ આપે છે, ગતિ અને હોરાના સિદ્ધાંત પર આધારિત.
આ ચોવીસ હોરાની વાત બહુ રસપ્રદ છે, પણ આપણે ત્યાં ઘણીવાર ત્રીસ મુહૂર્તની વાત પણ સાંભળવા મળે છે. દરેક મુહૂર્ત લગભગ અડતાલીસ મિનિટનો. તો આ ચોવીસ હોરાવાળી વાત ક્યાંથી આવી? શું આ બંને અલગ છે?
આ સારો પ્રશ્ન છે, કારણ કે થોડી ગૂંચવણ થઈ શકે છે. શ્રી નિલેશ ઓક આનો જવાબ શ્રીમદ ભાગવત પુરાણ, સ્કંધ ત્રણ, અધ્યાય અગિયારના સંદર્ભથી આપે છે. વાત એમ છે કે પ્રાચીન ભારતમાં સમય માપવાની એક કરતાં વધુ પદ્ધતિઓ પ્રચલિત હતી.
ઓ, એકથી વધુ?
હા, એક પદ્ધતિ ત્રીસ મુહૂર્તવાળી હતી, જ્યાં દરેક મુહૂર્ત અડતાલીસ મિનિટનો ગણાય, ત્રીસ એન્ટુ અડતાલીસ ઇક્વલ ટુ ચૌદસો ચાલીસ મિનિટ, એટલે કે ચોવીસ કલાક. પણ ભાગવત પુરાણમાં જ એક એવી પ્રણાલીનું પણ વર્ણન છે જ્યાં દિવસ રાત, અહોરાત્ર ને ચોવીસ હોરામાં વહેંચવામાં આવે છે અને આ પદ્ધતિમાં એક હોરા એટલે સાઠ મિનિટ થાય.
એટલે કે જે આજે આપણે વાપરીએ છીએ એ ચોવીસ કલાક બરાબર ચોવીસ હોરા.
બરાબર. બરાબર.
અને આ ચોવીસ હોરાવાળી પદ્ધતિ ખગોળશાસ્ત્ર માટે, નાગરિક સમયપાલન માટે અને ખાસ તો આપણે જેની ચર્ચા કરી રહ્યા છે, અઠવાડિયાના વારના ક્રમની થિયરી, એના માટે વધુ સુસંગત અને ઉપયોગી હતી.
હમ હમ.
એટલે બંને પ્રણાલીઓ હતી, પણ વારના ક્રમ માટે ચોવીસ હોરાવાળી વપરાઈ હોય એમ લાગે છે.
હમ સમજાયું. આ સ્પષ્ટતા જરૂરી હતી. હવે હવે વાત આવે છે આ પદ્ધતિ કેટલી જૂની છે તેની. આ તો ખરેખર રોમાંચક લાગે છે.
હા, નિલેશ ઓકના સંશોધન પ્રમાણે આ પદ્ધતિ અત્યંત પ્રાચીન હોઈ શકે છે.
હમ.
એ સૂર્ય સિદ્ધાંત જેવા ગ્રંથોમાં જે સુધારા થયા છે એના પુરાવા ટાંકે છે.
બરાબર.
એમના મતે એ સુધારા હજારો વર્ષ જૂના હોઈ શકે.
હજારો વર્ષ? કેટલા?
એક ઉદાહરણ છે સૂર્ય સિદ્ધાંતમાં નિરક્ષદેશ એટલે કે વિષુવવૃત્ત પરના પ્રદેશના અવલોકનોનો ઉલ્લેખ.
એની ગણતરી સૂચવે છે કે એ અવલોકન કદાચ લગભગ બાર હજાર ઈસવી પૂર્વે લેવાયું હોય.
શું વાત કરો છો? બાર હજાર ઈસવી પૂર્વે, એટલે આજથી લગભગ ચૌદ હજાર વર્ષ પહેલા. આ આ માન્યમાં આવે એવું નથી. હા, અકલ્પનીય લાગે, પણ આ વાતને ટેકો વાલ્મીકી રામાયણના એક ઉલ્લેખ પરથી પણ મળે છે. નીલેશ ઓક રામાયણનો સમય લગભગ બાર હજાર બસો નવ ઈસવીસન પૂર્વે, એટલે કે ચૌદ હજાર વર્ષથી પણ વધુ પહેલા નક્કી કરે છે.
રામાયણમાં શું ઉલ્લેખ છે?
રામાયણમાં જ્યારે ભગવાન રામના રાજ્યાભિષેકની તૈયારી ચાલે છે ત્યારે ગુરુપુષ્ય યોગનો ઉલ્લેખ આવે છે.
ગુરુપુષ્ય યોગ, એ શું છે? મેં સાંભળ્યું છે બહુ શુભ ગણાય છે.
હા, ગુરુપુષ્ય યોગ એટલે એવો દિવસ જ્યારે ગુરુવાર હોય અને ચંદ્ર પુષ્ય નક્ષત્રમાં હોય. હવે વિચારો, જો ચૌદ હજાર વર્ષ પહેલા લખાયેલા ગ્રંથમાં ગુરુવારનો ઉલ્લેખ હોય!
તો એનો મતલબ કે તે સમયે વારનો ખ્યાલ હતો, દિનપતિનો ખ્યાલ હતો અને કદાચ આખી હોરાવાળી પદ્ધતિ પણ.
બરાબર, આ એ જ સૂચવે છે. આ ખ્યાલ કેટલો પ્રાચીન છે એનો આ પુરાવો ગણી શકાય.
ખરેખર અદ્ભુત. પણ ત્યારે એક પ્રશ્ન મનમાં આવે છે, જે નીલેશ ઓક પણ ઉઠાવે છે. જો આપણા પૂર્વજોએ આ વાર પ્રણાલીની શોધ કરી હતી અને એ આટલી જૂની છે, તો પછી વેદ, રામાયણ, મહાભારત જેવા ગ્રંથોમાં મહત્વની ઘટનાઓનો સમય નોંધવા માટે મોટે ભાગે તિથિ અને નક્ષત્રોનો જ ઉપયોગ કેમ થયો? વારનો ઉલ્લેખ કેમ આટલો બધો નથી?
આનું કારણ પણ બહુ વૈજ્ઞાનિક અને તાર્કિક છે. વાત એમ છે કે તિથિ એટલે ચંદ્રની કળા પર આધારિત દિવસ અને નક્ષત્ર એટલે ચંદ્ર આકાશના કયા તારાજૂથ પાસે છે તે. આ બંને વસ્તુ તમે સીધી આકાશમાં જોઈ શકો છો, અવલોકન કરી શકો છો.
હા, એ તો બરાબર.
એટલે એનાથી કોઈ ઘટનાનો સમય અત્યંત ચોકસાઈથી નોંધી શકાય. એટલી ચોકસાઈથી કે હજારો વર્ષ પછી પણ આપણે એનું સચોટ ડેટિંગ કરી શકીએ.
જ્યારે અઠવાડિયાના વારનું એવું નથી.
ના, અઠવાડિયાના વાર સાપેક્ષ છે. આપણે શનિવારથી ગણતરી શરૂ કરી એક માન્યતા છે, કોઈ કુદરતી શૂન્ય બિંદુ નથી. લાંબા ગાળાના ઐતિહાસિક સમય નિર્ધારણ માટે વાર ઓછા ચોક્કસ ગણાય. કયો શનિવાર એ નક્કી કરવું મુશ્કેલ.
એટલે ઋષિઓએ વધુ વૈજ્ઞાનિક અને લાંબા સમય સુધી ટકી રહે તેવી ચોક્કસ પદ્ધતિ, તિથિ અને નક્ષત્ર પસંદ કરી.
બરાબર. અને આપણે એમના આભારી હોવા જોઈએ કે એમણે આટલી ચોક્કસ પદ્ધતિ વાપરી, કારણ કે એને લીધે જ આજે આધુનિક ખગોળશાસ્ત્ર અને કમ્પ્યુટર સોફ્ટવેરની મદદથી આપણે રામાયણ અને મહાભારત જેવી ઘટનાઓનું આટલું સચોટ ડેટિંગ કરી શકીએ છીએ.
જો ખાલી એમ લખ્યું હોત કે ફલાણી ઘટના રવિવારે બની, તો આજે આપણે એનો સમય નક્કી ન કરી શક્યા હોત.
લગભગ અશક્ય બની જાત.
વાત સમજાઈ ગઈ. તો આ આ આખી ચર્ચા પરથી આપણે શું કહી શકીએ? આ જ્ઞાનનું મહત્વ શું છે?
જુઓ, આ સ્પષ્ટપણે આપણા પ્રાચીન ભારતીય ખગોળ જ્ઞાનની અસાધારણ ઊંડાઈ અને એની તાર્કિકતા બતાવે છે.
જ્યાં બીજી સંસ્કૃતિઓમાં વારના ક્રમ માટે ઘણીવાર અધૂરી કે અનુમાન આધારિત વાતો મળે છે, ત્યાં આપણા સ્ત્રોતો એક વિગતવાર ગાણિતીય અને ખગોળીય નિરીક્ષણ પર આધારિત તર્ક આપે છે.
એ બતાવે છે કે આપણા પૂર્વજો ખાલી અવલોકન નહોતા કરતા.
પણ ઉત્તમ ગણિતજ્ઞ અને સિદ્ધાંતકાર પણ હતા. એમણે માત્ર શું છે એ નહીં, પણ શા માટે છે એ પણ સમજાવ્યું.
અને આજના સમયમાં આ જાણકારીનું શું મૂલ્ય છે? શું આ ખાલી ઇતિહાસ છે?
મને લાગે છે કે આ ખાલી ઇતિહાસ નથી. આવા જ્ઞાનને આપણા આધુનિક શિક્ષણમાં સ્થાન મળવું જોઈએ. જ્યારે આપણા યુવાનો આ વૈજ્ઞાનિક વારસાને સમજશે, જે કેટલાક પાસાઓમાં કદાચ તે સમયની પશ્ચિમી વિચારસરણી કરતાં પણ વધુ આગળ હતો, ત્યારે એમનામાં પોતાની સંસ્કૃતિ પ્રત્યે ગૌરવ અને જોડાણની ભાવના આપોઆપ વધશે.
અને જરૂરી પણ છે.
હા, અને સારી વાત એ છે કે આજે આપણે જોઈ રહ્યા છીએ કે સમાજના અલગ અલગ વર્ગના લોકો, ભલે એમનું શિક્ષણ કે વ્યવસાય ગમે તે હોય, પ્રાચીન ભારતીય વિજ્ઞાન અને જ્ઞાનમાં રસ લઈ રહ્યા છે.
ખરેખર. અને સૃષ્ટિ અને સંસાર શ્રેણી હેઠળ આવા વિષયો પર વાત કરવાનો અને શ્રોતાઓ સુધી આ માહિતી પહોંચાડવાનો અમને પણ ખૂબ આનંદ આવે છે, ખાસ કરીને જ્યારે તે આપણા ભવ્ય ભૂતકાળના આવા પાસાઓને ઉજાગર કરતું હોય.
અને શ્રોતાઓ તરફથી જે પ્રતિસાદ મળે છે એ અમારા માટે હંમેશા પ્રોત્સાહનરૂપ રહ્યો છે. આપના વિચારો, સવાલો, સૂચનાઓ એ અમને ભવિષ્યમાં આવી જ જ્ઞાનયાત્રાઓ કરવા માટે પ્રેરણા આપે છે. ચાર. એક પ્રશ્ન મૂકતી જાઉં છું. આપણે જોયું કે પ્રાચીન ભારતીયો પાસે તિથિ અને નક્ષત્ર જેવી અત્યંત ચોક્કસ સમય ગણવાની પદ્ધતિઓ હતી, જેનો ઉપયોગ એ લોકો મહત્વની ઘટનાઓ નોંધવા કરતા હતા. તો પછી એમણે આ સાપેક્ષ રીતે સરળ ગણી શકાય એવી અઠવાડિયાના સાત વારની પ્રણાલી શા માટે વિકસાવી હશે?
હમ સારો પ્રશ્ન છે.
અને એનો આટલો બધો ફેલાવો લગભગ આખી દુનિયામાં કેમ થયો હશે? શું એનો હેતુ રોજિંદા જીવન માટે, સામાજિક વ્યવહાર માટે, કે પછી કદાચ વ્યાપક સ્તરે વેપાર કે સંચાર માટે વધુ અનુકૂળ વ્યવસ્થા ઊભી કરવાનો હશે? વિચારવા જેવો મુદ્દો છે, ખરું ને?